બીજી તરફ palanpur બસપોર્ટમાં કેટલાક કેફેના સંચાલકો દ્વારા યુવક યુવતીઓને પ્રાઇવસી આપવા માટે ગેરકાયદેસર કેફે ચલાવતા હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી. જેના પગલે palanpur પશ્ચિમ પોલીસ મથકના પીઆઈની સૂચનાથી ટીમના માણસોએ નવા બસપોર્ટ ખાતે આવેલ ફર્સ્ટ ડેટ કેફેમાં તપાસ કરી હતી. જેમાં પોલીસની રેડ જોઈ બારીમાંથી બે યુવતીઓ એ છલાંગ લગાવી દેતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જેમાં બે યુવતીઓને ઈજા થતા આજુબાજુથી લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને 108ની જાણ કરવામાં આવી હતી. જેથી 108ની ટીમ ઘટના સ્થળે દોડી આવી બંને યુવતીઓને પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. આ ઘટનાને પગલે પશ્ચિમ પોલીસ મથકના પીઆઈએ જણાવ્યું કે palanpur નવા બસપોર્ટ ખાતે આવેલા કેટલાક કેફેના સંચાલકો દ્વારા યુવક યુવતીઓને ગેરકાયદેસર રીતે પ્રાઇવસી પૂરી પાડવામાં આવતી હોવાની ફરિયાદના આધારે ફર્સ્ટ ડેટ કેફેમાં તપાસ કરતા બે યુવતીઓએ બારીમાંથી છલાંગ લગાવી હતી. જેથી અન્ય યુવતીઓ ત્યાંથી ફરાર થઈ ગઈ હતી. તેમજ અન્ય કેફેમાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
અમને હકીકત મળેલ કે palanpur નવા બસ સ્પોટમાં અમુક કાફે ચાલે છે, એમાં ફર્સ્ટ ડેટ નામનો એક કાફે છે, એમાં પડદા રાખી અને છોકરા છોકરીઓને પ્રાઇવસી આપવા માટે ગેરકાયદેસર રીતે એ કામ કરે છે એવી અમોને હકીકત મળતા અમારી ટીમ અમે રેડ કરવા માટે મોકલેલ, ત્યારે બે છોકરીઓ પોલીસના ડરથી પાછળની બારીમાંથી નીચે કૂદી ગયેલ છે. એ કોણ છે એ બે છોકરીઓ એને 108માં લઈ ગયા છે. એ હાલ તપાસ માટે પોલીસ ત્યાં ગયેલ છે. તબિયત એની કેવી છે એ બાબતે પણ તપાસ ચાલુ છે. અને બીજા જે કેફે છે ગેરકાયદેસર રીતે આવી રીતે પ્રાઇવસી પૂરી પાડે છે એના ઉપર પણ પોલીસ કાર્યવાહી હાલ ચાલુ છે.
સાહેબ, કેફેની અંદરથી કોઈ પકડાયું? જ્યાં રેડ થઈ હતી ત્યારે?
ના, ત્યાંથી બે છોકરીઓ પડી ગઈ ને એટલે અફડાતફડીમાં બધા ભાગી ગયા. પોલીસ થોડી ગભરાઈ ગઈ કે ભાઈ આ છોકરીઓ નીચે પડી ગઈ એવા સમાચાર મળ્યા, એટલે પોલીસ પાછળ ચેક કરવા જતી રહી કે કોણ પડી ગયું. એ દરમિયાન આ લોકો બધા નાસી ગયેલ છે. એનો માલિક છે એને બોલાવેલ છે.
સાહેબ, બસપોર્ટમાં કુલ આવા કેટલા કેફે ચાલે છે એવું કંઈ?
બસ સ્પોટમાં આવા લગભગ 7થી 8 કેફે ચાલે છે અને આજે ચેક કરવા માટેનું કામ પોલીસનું કામ ચાલુ હતું અને પ્રથમ આ જે કેફે છે એમાં જ ચેકિંગ ચાલુ હતું.